નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. તમે નવું આધારકાર્ડ એનરોલ કરાવ્યું હોય અથવા તો આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારના અપડેટ્સ, સુધારા વધારા કર્યા હોય, મોબાઈલ એડ કર્યો હોય, ફોટો એડ કર્યો હોય, તો આવી વસ્તુ માટે તમને એના માટે એનરોલમેન્ટ સ્લીપ આપવામાં આવે છે. આ પ્રકારની સ્લીપ છે, એના આધારે તમારી અપડેટ્સ છે એ સુધારા વધારા થયા છે કે કેમ, ફોટો, મોબાઈલ તમે જે પણ કરાવ્યું હોય એ વસ્તુ એડ થઈ છે કે કેમ, એ પહેલાં ચેક કરવું પડે, એટલે કે એનું સ્ટેટસ ચેક કરવું પડે. અને ત્યાર પછી આ સ્લીપના આધારે કેવી રીતે આપણે આધારકાર્ડ ડાઉનલોડ કરવું હોય તો કરી શકીએ છીએ, એ આજના વિડીયોમાં જોવાનું છે. આ પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. હવે સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર UIDAI login આટલું લખીને સર્ચ કરવાનું છે. અહીં માય આધાર લોગિનનો ઓપ્શન આવી જશે, એના પર ક્લિક કરો. હવે આ પ્રકારે વેબસાઇટ ઓપન થઈ જશે. આની સીધી લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યાં તમને નીચે ઓપ્શન મળી રહેશે check enrolment and update status, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં નીચે સ્ક્રોલ કરો એટલે અહીં હું ઝૂમ કરી અને બતાવું છું. હવે અહીં તમને ત્રણ ઓપ્શન મળી રહે છે: enrolment ID, SRN number, URN number. તમે આધાર સેન્ટર પર ગયા હશો તો ત્યાં તમને એનરોલમેન્ટ આઈડી આપવામાં આવે છે, એટલે એનરોલમેન્ટ સ્લીપ તમને આપવામાં આવે છે. ઘરે બેઠા કોઈ સુધારો કર્યો હોય તો એસઆરએન નંબર હોય છે અને યુઆરએન નંબર હોય તો યુઆરએન નંબર હોય છે. આપણે મોસ્ટલી આધાર કેન્દ્ર પર જતા હોઈએ છીએ અને મેં તમને જે સ્લીપ બતાવી છે એ એનરોલમેન્ટ આઈડીવાળી છે, તો હું એ જ સિલેક્ટ રહેવા દઉં છું. અને ત્યાર પછી અહીં એનરોલમેન્ટ નંબર નાખવાનો છે 14 ડિજિટનો, જે બાજુમાં તમને સ્લીપ બતાવે છે એ પ્રમાણે એ જગ્યાએ આપેલો હશે અપડેટ રિક્વેસ્ટ નંબર. તો એટલો નંબર કોઈપણ પ્રકારના સ્લેશ કે નિશાની વગર દાખલ કરી દેવાના છે. અહીં સિલેક્ટ ડેટ આપી છે અને અહીં સિલેક્ટ ટાઈમ આપ્યો છે. એ તમને બાજુમાં જે સ્લીપ દેખાડી છે ત્યાં તમારે સિલેક્ટ ડેટ આપી છે પહેલાં અને ત્યાર પછી પાછળ ટાઈમ પણ આપ્યો છે. જે પ્રમાણે ટાઈમ આપ્યો છે એ પ્રમાણે જ અહીંથી હું સિલેક્ટ કરી લઉં છું. તારીખ સૌપ્રથમ સિલેક્ટ કરી લઉં છું. તો અહીં વર્ષ પસંદ કર્યું, ત્યાર પછી મહિનો પસંદ કરો અને ત્યાર પછી તારીખ. આ પ્રમાણે સેટ પર ક્લિક આપવાનું છે એટલે સેટ થઈ જશે. હવે ઈઆઈડી ટાઈમ છે, એ ટાઈમ ઝોન પહેલાં અવર્સ લખવાના છે, તો અહીં 12 અવર્સ છે તો હું 12 અવર્સ પસંદ કરું છું. ત્યાર પછી મિનિટ કેટલી છે, 24, તો 24 સિલેક્ટ કરી લો અને સેકન્ડ કેટલી છે તો સેકન્ડ પણ અહીં સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી ગમે ત્યાં ટચ આપી દો અને પછી આ પ્રકારે જે કેપ્ચા આપ્યો છે એ કેપ્ચા અહીં દાખલ કરી દો અને નીચે સબમિટ આપો.
અહીં ત્રણ સ્ટેપની અંદર જે સ્ટેજ છે એ પાર કરી દીધા છે. રિક્વેસ્ટ એક્સેપ્ટેડ સ્ટેજ, ત્યાર પછી વેલિડેશન સ્ટેજ અને કમ્પ્લીટેડ. આ બ્લુ લાઇનમાં, બ્લુ રંગમાં બતાવે છે, એનો મતલબ જનરેટ થઈ ગયું છે. અને નીચે મેસેજ પણ શો કરે છે કે "Your Aadhaar has been generated. While your Aadhaar is being printed and posted to you, please download e Aadhaar from ઉદયની વેબસાઇટ આપી છે. તો આ પ્રકારે બ્લુ રંગમાં આવી જાય અને આ પ્રકારેનો મેસેજ આવી જાય, એનો મતલબ આપણું આધાર કાર્ડ છે જનરેટ થઈ ગયું છે, આપણી રિક્વેસ્ટ છે એક્સેપ્ટ કરી લીધી છે, સુધારા વધારા અપડેટ જે પણ કરવા આપ્યું હોય એ થઈ ગયું છે. અહીં કોઈ પણ પ્રકારની રેડ એરર બતાવે છે તો તમારે ફરી એનો સુધારા વધારા અપડેટ્સ માટે કે એનરોલ માટે જવું પડશે. હવે અહીં શું કરવાનું છે કે તમારે આધાર કાર્ડ હવે આના આધારે ડાઉનલોડ કરવું છે, સ્લીપના આધારે. તો શું કરવાનું છે? તો હું ફરી જે લોગિનનું પેજ હતું ત્યાં આવી ગયો છું. ત્યાં હવે તમને અહીં ડાઉનલોડ આધારનો ઓપ્શન જોવા મળે છે, તો ત્યાં ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં તમે જુઓ તો ત્રણ ચાર ઓપ્શન આપ્યા છે. આમાંથી તમે કોઈ પણ ઓપ્શન પસંદ કરી શકો છો. એક તો આધાર નંબર નાખી શકો છો, ત્યાર પછી એનરોલમેન્ટ આઈડી નંબર જે મેં તમને બતાવી છે પહોંચ, એ આઈડી નંબર નાખવાનું કહે છે અને ત્યાર પછી વર્ચ્યુઅલ આઈડી નંબર કહે છે. હું અહીં એનરોલમેન્ટ સ્લીપના આધારે જ આપણે કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે એ શીખવવાનું છે, તો એ સિલેક્ટ કરી લીધું. હમણાં જે પ્રકારે આપણે નાખ્યો 14 આંકડાનો એનરોલમેન્ટ નંબર, એ રિક્વેસ્ટ આઈડી નંબર અહીં બાજુમાં દેખાય છે એ પ્રમાણે આ નાખી દો. ત્યાર પછી તારીખ પણ નાખવાની છે, સમય પણ નાખવાનો છે અને કેપ્ચા દેખાય છે, કેપ્ચા નાખી દો. ત્યાર પછી સેન્ડ ઓટીપી પર ક્લિક આપો. હવે "OTP successfully dispatched to your Aadhaar registered mobile નંબરનો મેસેજ આવશે. તમારા પર ઓટીપી આવી ગયો છે, જે રજિસ્ટર મોબાઈલ નંબર છે આધાર કાર્ડની અંદર એના પર એ ઓટીપી દાખલ કરવાનો છે અને વેરીફાઈ એન્ડ ડાઉનલોડ પર ક્લિક આપવાનું છે. ધ્યાન રાખશો કે તમે અહીં ક્લિક આપશો, જે બટન છે એ ખરું કરશો તો માસ્કડ આધાર આવશે, એટલે કે આધાર નંબર પૂરેપૂરા શો કરશે નહીં. તો આપણે ત્યાં ટીક માર્ક કરવાનું નથી. અહીં સીધો ઓટીપી નાખી વેરીફાઈ એન્ડ ડાઉનલોડ પર ક્લિક આપો. હવે કોંગ્રેચ્યુલેશનનો મેસેજ આવશે અને તમારું આધાર કાર્ડ છે ડાઉનલોડ પર થઈ જશે. હવે ડાઉનલોડ ફાઇલ છે પાસવર્ડ પ્રોટેક્ટેડ હશે, 8 અંકોનો પાસવર્ડ એનો જનરેટ થઈ ગયો હશે. એમાં આધાર કાર્ડમાં તમારું જે પ્રકારે નામ હોય, દાખલા તરીકે અહીં એક્ઝામ્પલ આપ્યું છે કે અનીશ વાય કુમાર, આ પ્રકારે નામ હોય અને તમારું બર્થનું જે વર્ષ છે, જન્મનું વર્ષ એ 1989 હોય તો એનો પાસવર્ડ છે એ કેપિટલ લેટરમાં અનીશના જે ચાર અક્ષરો છે એ નાખવાના છે અને જન્મના વર્ષના ચાર અક્ષરો આંકડા છે એ જન્મનું વર્ષ પાછળ નાખવાનું છે. તો આ પ્રકારે પાસવર્ડ બનશે. આ જ પાસવર્ડ નહીં બને એ પણ ખાસ ધ્યાન રાખજો. તમારા આધાર કાર્ડની અંદર જે પ્રકારે નામ હોય એ પ્રકારે નામના પહેલાં ચાર અંગ્રેજી કેપિટલ અક્ષરો અને જન્મનું વર્ષ, તો એ એક્ઝામ્પલ મુજબ નાખવાનું છે, એટલે તમારી પીડીએફ છે એ ખુલ્લી જશે, તમારું આધાર કાર્ડ છે એ જનરેટ થઈ જશે. તો આ પ્રકારે એનરોલમેન્ટ સ્લીપના આધારે તમે સ્ટેટસ ચેક કરી શકો છો અને તમારું આધાર કાર્ડ છે ડાઉનલોડ પણ કરી શકો છો. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. વીડિયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.